હા, છોકરાને કહીએ કે માથા પડે છે, હમું તો કોમ કરતો નહીં, આખો દારો રખડવું છે અને આમથી આમ આમથી આમ રખડે જાય છે. હું મારા ઉંમર થઈ એમ સાર છે બધું કોમ કૂટી ખાવાનું. હું તો ભૂસે મારું છું એટલે મારે જ કરવું પડે કે પાછું.
હું બોલો છો, હું બોલો છો, કોઈ ખબર પડતી નહીં. ડોહા ખાવું નહીં?
તને કશું ના બોલાય ને કમળા આવડું પડે પાછું લોસો પડે.
કોને મોચો જોવો છો? હા, ત્યાં રે ને આપડા બધા આટલા બધા મોચા એક આલી દો કે કોને જોવા છે મોચો?
અને પાછું ચાલુ થયું અમુ કોઈ નહીં તને નહીં કહેતો.
હા,
ઓ વાહ,
કોને રહેતો, કોને રહેતો એમ કઉ છું.
હા રહેતો નહીં એ તો કોમ કોમ આ બધું કોમ કીધું પટાઈ દઉં કે.
હા, નો કોનું નામ પાડવા જવાનું છે ડોહા? તમે તો મને કહેતા જ નહીં. નોમ પાડવા જાવ. ઓવા, પેલી મનસીન વહુના છોકરા એનું નામ પાડવા જવાનો તે તમે તો મને કહેતા નહીં ને.
વાહ, એ તો જઈએ હમણાં પછી.
હા,
બે કોમ હંગાતી છે તે બે બે પતાવતા આવી ગયા આપડે.
તો હું કેવો આમ થોડું જોરમાં બોલો કે એક તો હું બેરી નહીં કોઈ, પણ જોરમાં બોલો થોડું.
આપું વળી પાછું એમ કહું છું, આપણે બે કોમ હંગાતી પતાવતા આવીએ.
બે નોમ પાડવાના છોકરાઓના બે નોમ ના પડાય ડોહા. મી હોપલું છે કે જે બે નોમ વાળા હોય ને ઈ ઓના જિંદગીમાં દુઃખ દુઃખ ને બધા પેલું બધું નડતર નડ્યા જ કરે. કોઈ બી એક જ નામ પાડે એમ કેજો ઈ ને, બે નોમ ના પાડે.
આ ભગવાનને બારે કરી ખરેખર.
હા,
પેલા તો 1 કિલોમીટર પેલા હોમાં હેઠળ ઊભો હોય ને ખાલી એ એટલું કહું તો આ ડોશી હોબળી જતી ને અત્યારે આટલા આમ આ ગગેડા કરું તો ડોશી હોબળતી નહીં. એક દાડો બચારીને બરાબરની લમણામાં મેલી હતી કોણ પટવાની, તારના કોણ જતા રહ્યા છે. પણ હાલ તો મારા ભોગવવા પડે છે, હમુરદી હોબળતી નહીં. અને શું કરવાનું? ડૉક્ટરે કેટલી જગ્યાએ ફર્યો પણ ડૉક્ટરે ઈલાજ નહીં કરી શકતો. મારે તો ડખો આવી ગયો છે. ડોશી ડોશી મને તો બોલાય ને હમણાં બોખી કે હા પાછી.
ચાલ
બોખી બોખી ના કરો ને, બોખી બોખી ના કરો. હે એ આમ 32 32 નહીં દેખાતી? બોખી બોખી કરો હતી. આમ બોલાવે તો હરખું બોલાવે ને કે ડોહા બોલાવે નહીં કહી દઉં.
આપ છોકરી જોવા જવાનું છે,
બોકરી જો, બોકરી બકરી નું કરવા જોવાનું હોય આપણે?
બકરી જોવા નહીં. પેલા
આ ગાયો ભેંસ ઓછી છે તો બકરી ફકરી લાવી છે તમાર.
બાપા, હું કહેતો તો હોપળો, મારે તો બજારમાં
હા તું બજારમાં પાછું જવા માટે.
પણ હોપળો તો ખરા, મારા થોડું કોમ છે ભાઈ, બને અંગારે મીટિંગ કોમ મેં દે.
હા
ઓમ ઉભો રે તું,
ઓમ ઉભો રહે તું,
હા, પણ
ઓમ ઉભો રે ને કે તને તો હું
ઓમ ઉભો.
આ વળી વાને બેડિયાને હું કાં ખોટું બોલાવ્યું છે બાર.
ભાડ તું ગમો બમો રવા દે, તાર મમ્મી કોક કરીને સમજાય કે છોડી જોવા જવાનું છે તારા આજે.
હા એને કોણ નહીં ચો સમજાવું
પણ સમજાય, મારા તો લમણા ખાઈ દે તમારા.
તો લાફા કા મેલવા પડે તાન તમારે.
આમ જે થયું એ થયું, તું એ બધું જવા દે. તું કોક સમજાય કે છોડી જોવા જવાનું, તું તારી રીતે સમજાવજે, નક મારા આવડો ઝઘડો થાય.
પણ ચોરી કહે તો બકરી ક્યાં હોય?
અલે એટલે તો તને કહું છું, તું તારી રીતે સમજાય.
એટલે હું બાપ દીકરો બે ગુપ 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 કરો, હું કહો કે જો
આ બેડિયા શું કરવું હવે?
હગું જોવા જવાનું છે.
આ વેરિયા વેરા કોણ વેર્યું તું સર લેતા તો?
અલે આ વેડિયું નહીં, આ છોકરી જોવા જવાનું છે મારે, એટલે કીધું.
અલા તાર બાપોય કે બકરી ને તું એ કે બોકરી, હું કરવું છે હું એમ કહું.
અમારી માં હોભરતી નહીં ને એ ડખાશે.
છોકરા તાર માને ક્યાં બરાબર લમણો મેલીને તારના કોણ પકડ જતા રહે.
હા, તાના વખાયા.
પપ્પા ડોશી
કોને ડખો છે લે ડોહા? પણ તમે મારાથી વાતો ચમ છુપાવો છો? તારે કોઈ ડખા થયા કે કા દોતાર? અને આ બધું વિમોલો ને બીમોલો ખાવાનું બંધ કરી, મોજ તને કોઈ છોકરી નહીં આલતું.
છોકરા તું બંધ.
હેડો
હા એ જોવા જ જવાનું છે.
મોવા. હા હા, આના માટે છોકરી જોવા જવાનું છે.
હા
હા એમ કહો કે ત્યારના હું બકરી બકરી કરો હો,
અમુક બી નહીં,
બકરી તો શું કરવી?
કઈ બેરી નહીં મૂકોય.
આટલી ભેંસો તો શું અમે બકરી ઉકલાવશું.
મેસો હોવા, એને મેસો લગાવી દો, નજર લાગી જાય મારા છોકરાને પાછી. સાચી વાત છે.
જો તું ઘરમાં જઈને બકાઈને એમ કે કે હું મેચ લગાઈને આવું, કઈ ઘરમાં જતો રહે તું
લે હેડો તને
આવો તાન હું
મેચ લગાવી દે.
ખાવું નહીં, ખાવું નહીં, હેર કે હવે
મેચ લગાઈને આવું. અરે નહીં ખાવું, ખાઈ લે હોટલમાં, પણ હાલ આવું હું.
આમ તું લફાડા કૂટ.
બોટલમાં ખાવાનું લેવાનું, બોટલમાં ખાવાનું લેવાનું કે છે. બોટલમાં? એટલે બોટલમાં તો ખાવાનું ના લેવાય. આ તમારો છોકરો તમારો જો ગોડો જ થયો હશે. અને આ વિમલો બીમલો ખાવાનું બંધ કરાવો, દાંત જેવા હળી ગયા છે ગોબરાના, જોવો નહીં ગમતો. કોકને કહેવું હોય કે મારો છોકરો તો બોકરો લાગે મને.
આમ હું આના માટે હું હગું જો અને અંગેત લઈ જો પેલું વેવાય હું કે. હા
લે હેડો કે હવે
યસ બાને કર હેડ બાકી દે ઘર
તમારા રાજકુમારને કો આવો બાર.
કુંવર
આ બધા મને બેરી સમજે છે, પણ હું બેરી નહીં.
ઘર વાસકા તે
કે ચમ બેરી કે હા બધા મને ઈ જ નહીં ખબર પડતી.
લેડો તાન,
હા હેડ ખુલ્લું
હેડો, એ તો ચાલશે, ચો કોઈ સાથે લઈ જાઓ કોઈ.
દાડો આમ મારી થો અબળાય શાક નહીં શી ખબર.
લેડો, એ તો તમે લાફો મેલો તાના કોણ નહીં વનતો.
હા
હા, કોઈ ઉધે વર્ગી છે, કોઈ ઉધે વર્ગી છે. અમને પાછું ઓટો મારે નહીં એટલે જબર ઘરમાં બધું એવું થઈ ગયું છે ને, બાવા ને બાવા એવો વર્ગ્યો છે ને, ના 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 પૂછો વાત. આ એક હેતામાં એવા રવા આયા છીએ ઘેર, તે માર તો પથારી ગોળ થઈ જશે.
હા પૈસાભાઈ,
એમના માં આયા છે ને સીધા બહાર જતા રહેજો. હજી કહું છું ઘરમાં પગ દીધો છે બરોબર.
કેમ માં ભાઈ આવું કરવાનું?
એવું જ કરવાનું કે તાન તાન જેવો વ્યવહાર એવો પછી બધું કરવું પડે પછી ટાઈમો ટાઈમ.
આવું જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જવાનું હોય માં ભાઈ.
બધું ભૂલી જવાનું તો આજ સુધી ભૂલ્યા છીએ કે એટલે તો બધું કર્યું છે તાને.
આ તાર મારે ગરજ પડી એટલે આપવું પડ્યું. હું કઉ છું મહેમાન આવું છું ઘેર.
તે મારા ઓલે થોડા આવું છે, મહેમાન આવતો હોય તમારા મહેમાન તે હું કરું એમાં
માં ભાઈ કોઈ આધાર નહીં તમારા સિવાય. હું તમારા કહેતા હોય તો પગ પકડું.
કશું કરવું નહીં, બરોબર? જોથી આવે છે ને ત્યાં પાછા જતા રહો, હું સોય આવવાનું નહીં, તમે ગમે તે કહેવાનું તો હે.
જો મારી સોરી રહીને એને મહેમાન જોવા આવું છે.
તે વકા આવતા તમારી સોરી એ રહી, મને બધી ખબર છે, પેલી બાડી રહી ને એને તો આજ સુધી કદી હગું નહીં થાય, હું ચોખ્ખું કહું છું. નકર
આવું જેવી છે ભગવાને આલી છે એવી છે વળી આઈને. આવું તમે આવજો કે
મારા સોય આબુ નહીં. જો ભાઈ, જોથી આ રીતે જતા રહો, સાચું કહું, મહેરબાની કરીને બગડશે, વધારે બગડશે. જો હું તમારી સોરી ગમે જેવું હગું હોય તો હું તો આવવાનું નહીં, તો હજી કહું છું
કશો વાંધો નહીં, ના આવો તો બરોબર. વારા પરથી વારો ને તારા પછી મારો, બરોબર?
કશો વાંધો નહીં દાદા, કશો
હા એ તો જોઈ જશે. સમય સમય આવશે ને એટલે તલવાર ખેલી નાખ્યું અમે.
તારે જોવા કરો ને કરજો તમે ત્યાં ખાલી ખોટો બખારો કર્યા કર.
તાણ
અત્યારે અરે આયા છે તે પેલું બાડું બાડું એક તો લઈને આવી જાય છે હગું યુવાનું, અને એક તો પેલી બોબડી એક તો વળી હોભરાય હોભરાય કરે છે બાજુમાં, એક તો આવે છે ને એટલે તો. હા આ ચિકન સોકન ચિકન એક તો બધું ધોતો બોતો મેકીને જતો રહ્યો છે. હા જો માયો મને ખબર પડતી કે જોકો મેકીને જતો આબુ ના પડે ચિકન એટલો
ડોશી, એ ડોશી, હું કઉ છું મહેમાન આવું છું.
હું આ કે કાકા મેં માં આગળ માયો કા જોકે જોકો બેકો જોકો મેકી જાય આવ્યો છો.
આપણા પેલી લાલીન જોવા આવે છે અને હોભળ્યું છે. અને આ તું બહુ બોલ બોલ કરે છે ને, તારી પીપોળી બંધ રાખજે પાછી.
હા પીપો કે પીપો અહીં આવે છે કે માય.
અને મહેમાન અંગાત હરખી ના વાત કરજે, હું અહીંયા કરતી પાછી.
હા આવા છે
હોવા
તે તારે આવું છે તે એમને એવું કરવાનું.
આવું છે પણ ફોન આવ્યો તો તે કોઈ અમે નીકળી જાય છે.
હા તે બોલાવા જલ્દી જા, હું કરે તારું વધુ તાન.
તાણ તું રોધવાનું કર ફટાફટ.
હા કલાક જઈ જો ગોમોથી જો જો બહુ બોલ બોલ કરો છો.
હા તે ગોમમાં તો જાઉં.
વાત કરો છો આ બધું અમુક કરો મેકો પાછા.
આનું હોભળ્યું છે, વધારે ના બોલતી પાછી.
હા બોલો છો
ઓ મહેમાન અંગાત વાત હરખી ના કરજે.
બોલતા.
હલો તખાજી, આ પેલો ઘર નહીં મળતું કીધું એવાયનું છે બાત છે. હા હા, શું નામ? રઘુજી. હા હા, સોડીનું. હા, લલી, બરાબર. બે ધાબા વાળો ઘર તો બંધા
ડોહા, બાપુજીને મળી? કોણ મળી?
બંધા.
માલી માં તું બંધ થઈ જતો હોપરતી નહીં.
હાલો, હા, આ રે બે ઘર રોય. હા, બે હારે આટલામાં હારે જ છે, બીજું કોઈ ઘર નહીં એમ ને. હા, હેડો પૂછું જઈને રઘુજી. હા, લે હેડો મોર થો.
ડોહા, એ ડોહા, એ આપડે વેવાઈનું નામ તો રઘુ છે, તો તમે વાઘુજી વાઘુજી એટલે ચિયો હશે વાઘુજી?
આ જ નહીં બાપા.
બીજી કોઈ છોકરી હે?
માં બાપા હા આર્યો જશી.
તું હેડ ને મોર ખાવા બોલ બોલ ના કરતો નામ મોઢું બંધ રાખજે કૌશી જઈને બોલ બોલ ના કરતી, નકર ભવાડા થયું આબરૂ જાય. લે પૂજા મુન
આર્યો તો નહીં.
હું પૂછું
અને એ આમ હખડો રેજે, આ પગ બગે ધોયા નહીં, ગોબરા વેરો આવી ગયો છો.
વાને
નેનપણથી કદી નવરાયો સાથે ના
પણ હારું કરજો, વાને થાપ જ નથી મેલવાની.
તમાર જેવો એડી છે, એડી નાતો નહીં.
બંધ થા. રઘુજી નું ઘર.
હા, આવો મહેમાન. રઘુજી હું જ છું.
હા, તખાજીને મોકલ્યા છે, મોરવાઈ રહ્યા ને આપણા.
ઓવા તખોજી, એ તો અમારા ખાસ મિત્ર છે.
હા, એવાય મોરવાઈ છે ને રે.
ડોહા
ઓ ફોન આવ્યો તો ઈવોનો.
બોલ બોલ ના કરતા પાછા કોઈ.
કોઈ ડોલ ડોલ નહીં કરતો.
આવો મહેમાન,
હું ચારે ડોલ ડોલ કર્યું
આ બસ અમુક
આવો આવો. ડોશી આવો. એ ડોશી, માપમાં બોલ કે મહેમાન આવે દેખાતો નહીં, ગોદરું લાય.
યા મોઘા પા પા કહો છો. નાવું છું.
તાણ હું
પણ વોદરું કરવું અમારા ડોહા? વોદરું વોદરું કેમ કે? હ, મારો છોકરો કોઈ વોદરું છે?
ઓદરું નહીં, ઓદરું નહીં, ગોદડું.
ના પોછો
આ ગોદડું
હા,
પોછો.
આબરૂ કાઢે તું કશું, પેલું ગોદડું કશું.
ગોદડું.
હા,
ઉભા મહેમાન, મેં 2 મિનિટ ઉભા.
એક તો વાંકી આનો પોછો નહીં એક તો.
ડોશી પકડજે આ પંખાનો વાયર, આપણે પાથરીએ.
જો તું અદરું અદરું કરશે તો ગોદડું એ લઈ લીધું.
પંખો પંખો ના પોછો એક તો આ પંખો જગ
ગોદરું એ એવું લાવીશ ને તું આબરૂ કાઢ.
રાજા મહેમાન કોઈ
ના ના, મહેમાન ને પાથરવું પડે.
ઉભા
હા વે ભાઈ, સાલો
બે બેજો તમે.
ચાલો તો આમ તો ખોટું ગોદડું ગોદડું.
અને તખોજી ચમ ના
તખોજી દવાખાને જાશે,
આ બે થોડા. હા બસ,
એવું છે?
તબિયત થોડી ખરાબ છે એટલે.
આન્યો હા પોની આ પોની આપું પોની.
ઓમ બેહો કા. આ મારા ડોહા તો રોણી રોણી ના કરશો. ઈ હોની
રોણી રોણી નહીં કહેતા, પોણી લે પી.
પણ મેં કીધું રોણી, હું તમારી શું નહીં, તમને કેમ રોણી રોણી કે છે?
પોણી પીવાનું કીધું છે બાપા.
એક તો આ એક તો દોશી જાગું કહું છું આવો બે
બે હો, બે હો, તમે બેજો.
આપડે વાને ઘેર મૂકી આવ્યો તો
બધો આવો.
ડોશી માપમાં રજે.
હા,
ઓય ગઈ
આ માવો માવો કેમ કે છે ડોહા? હું ચો માવો ખાઉં છું? જો બેવણ, હું માવો બાવો નહીં ખાતી. આ માવો ને પાવો ને આવું બધું મને ક્યાં ને કઈ હેડો, આપણે કોઈ છોકરી જોવાની થતી નહીં.
આ બધું શું છે?
માવો નહીં કે આવો પોની પીઓ.
લો, હજુ તો પૈણા નહીં કે લાવો. હું લાવો? હું લઈને આવીએ અમે?
હમ
છોકરી આલવે તો આલો ને કે કોઈ નહીં.
ઓછું પેલી હશે.
લે બેહો ઓય બેહો બેહો દાદા
હા,
અમારે તો કોણ જતા રહેલા છે પાછા.
બેહો.
મળી ગયો.
આ રહેવાનું કે છે કે રહેવો.
પત્યું તાણ આવું.
ન્યા ઓય ન્યા બેહો
બેજો તમે, બેજો બેહો.
ન્યા ન્યા.
કયો તમે
પીધું
તખાજીને દવાખાને લઈ જાય. બરોબર.
એ કોક તબિયત કોક ખરાબ હતી ને, મને કે તમે જતા આવો.
હા હા.
નેળીએ નેળીએ ફોન ચાલુ હતો ને બધો રસ્તો પૂછતો પૂછતો આવતો રહ્યો ડાયરેક્ટ. કોઈનો ઘરે નહીં આગળ.
આનું કહો છે
એ
હા
આનું કહો છો
સોરી જોવા તમે.
આ છોકરો અમારો
હા,
આનું કહો છો.
એ ડોશી, આ પીપોડી બંધ કર કે.
તમારે ખબર છે પીપુરી બંધ કરે છે પણ બોલે કે હોભો તો નહીં.
એ તો હો ના હોભો તો, પણ તું બંધ કર કે.
હા શું કહો હા
ડોહા શું કે છો?
કોઈ નહીં કહેતા તો પેલું સાધન જો ને વાગતું વાગતું એને ગીત વાગે છે એટલે એમ
હા, એ નીચે નો હું કયા
બાપા, આ વનું
વરો
હું કયા?
બે વાર કહું
બે હરખો ભેગો થયો છે.
વરો ને ઓ વરો તો અમારા હોય ને પ્રસંગ, એટલે વરો ને બરો બનાવીએ અમે પાહા,
વખરા કર્યા છે.
હા આવા બનાવો પણ પાયું.
વરો બનાવીએ અમે. હા,
હા
હમણાં લે બે જણીઓ બે.
તે તમારી છોકરી કેટલું ભણે છે?
હા, આમાં એનું જેટલા બને તમે બે બે કહેવાનું. હા બા,
હા, ચશ્મા?
હા દામા બન્યા દામા.
હા, દમામ દમામ
હા હું
દમામ કેવું આવે પાછું?
હા કમા કમા ની આ કોઈ ના બોકા બોકા.
હા,
આ બો બોકા એકદમ.
વાપરો.
હા
જો અમારા એકનો એક છોકરો છે.
આયો.
આયો નહીં આયો,
હા
અને મારો છોકરો ભરેલો નહીં.
હા
ઓમ ઓમ છે.
ના ના
હા હા કે છે ડોહા. હા,
હા ના, એવું નહીં જવા ભણી જોવા, એવું ના જોવા.
અણીવાર જોયે
હા ના,
ડોહા, અણીદાર છોકરા ચો લેવા જઈએ?
આગો બે ઊંઘ કે બોલ ઈગો કો.
હા
હા
ડોશી
હા, આવું બોલો ડોહા.
અમુક તું બંધ થાય ને અમે કોક વેવાઈ વેવાઈ કોક વાત કરીએ કીધું.
એ લેવાય લેવાય કઈ કરવું નહીં.
ના
જો હું તમને કહી ડોહા, આપવાનું લેવાનું બધું ના હોય. ઈવર છોકરી આલવે ટાલે ને કઈ હેડો ઊભા થઈને ઘેર.
હા નામાં બ્યાહ કા.
એ ડોશી, તું ઘરમાં જજે, હટી આવું.
હા
એ
ઊભી થા.
બાકા.
બોકી બોકી કોને કહો છો તમે?
તમને નહીં કહેતો, પેલી ડોશીને કહો મારી.
ના ના, એટલે બોકી જો ડોહા, ઓય ઓય ઓય,
હા ના નહીં કે દાદા મન મારે કે.
તું ઊભી થજે ભાઈ, આ મારા હગું કરવું જ નહીં.
હા અલ્યા
તું આમ ઘરમાં જા, બે બે એક જેવો ભેગો થયો.
હા મારો કે તો બોલે વાત કહેવા દો.
વેવાઈ બે ઈવન તો શું બે ફૂલો પાડો
તારનું હું કલાકનું પીપોળું ચાલુ કર્યું છે તમારું.
ખરો કહો તો હું હજી હું તો જઉં છું.
થોડો.
તું એ આમ જાય, એ તમે નીકળો હોયથી આમ. હેડો, મારા ઘેર શોભત ના તમે. તાણ હું
હું નતો કેતો કે તારી માં કોક ગોગો પડાવશે.
નભો નભો એટલે
આ ત્રીજી વખત તોડાયું,
નફા નફા એટલા
હેડો આમાં.
આ ત્રીજો હગું કરાયું
તમારે તો પોણીએ ના પવાય મારા ઘરનું.
રોણી એટલે કોઈ અમાર ડોહાને રોણી નહીં જોતી. હું શું ઈવોની રોણી?
તમે તો હોક રહ્યા રોણી.
ના ના, તમારી છોકરી આલવે ટાલો ને કોઈ નહીં.
વેવાઈ હું કહું છું થોડું સંભળાય કહું છું, તારે લફાળા કૂટશે ને કમર લોબુ થશે.
હા, તમે નેકળવાનું કરો, અમારે હગું બગું કરવું જ નહીં.
અરે ડો રામ રામ.
બાપા, આ ત્રીજો હગું તોડાયું.
તોરાવું જ કે માં એવી છે એટલે પછી
ત્રીજું નહીં, આ પોસમું કે
વા નહીં, મારા છોકરાને કોઈ વા નહીં આવતા.
આયા આયા જુઓ.
મોઢું
હા,
પતી ગયું.
ઈવાનું મોઢું તો જોવો પેલા તમારા છોકરાનું.
અમર થાય
રૂંગુ નહીં, એક નંબર છે અમારો છોકરો.
ઓમો ને ઓમો જ તમારો છોકરો ઓઢો મરી જવાનું છે.
આમ બરોબર થઈ જશે.
આવો જા, આવો જા કે જાઉં કે મોગા બાબા કા જો તો આજે.
પણ તું તારું પીપોળું બંધ કર તાણે કે
હા, બે બે જતા હું કહું છું, હું કામ મોગા બાબા છો?
તો પછી હું જતો રહું ઘર છોડી.
હા, જતા જતા.
જતા રહો તે.
બેહો ડોહા, હગું કરીને જે બેહો.
હા,
પેલો તો જો વદરું
આ પડ્યો આ બાજુ, આ બાજુ લે પાછો.
નહીં જાઉં, હું તો બે આવું છું. હવે હું બે વાની છું.
ઓપડો.
બાપા,
હે, હું તમારે શું કહું છું,
હા, બોલો મો.
આપડે ના હોય ને તો હોળી આવે કે હોળી, એટલે હોળીમાં ઢોલ નગાડા
હા,
આ હોળી ના પર
બજાડી દઈએ.
આમાં આવો, અમને આવા દો ટૂંકો. આમાં
હોળીમાં હોળીમાં બધું જાય.
કોણ લાવે છે?
આવો છે.
લાવે છે એટલે હું લાવે છે?
હા હા, ઓની આવે છે.
હોળી આવે છે.
હા
હા, હોળી આવે છે તો એ.
હા, પાકું પાકું કરજે,
હા,
મેલ
પાકું
વાકુ
માની છોકરા જો લફારા કરે છે.
પાકું પાકું બેવા.
જો કોઈનો નંબર આવે તો બોલવાનો
પાકુ.
હા હા હા
હા, પાકું પાકું. આપડા જો આ કઈડાઓને કોઈ ખબર પડે નહીં આપણા આદમી.
આ ઓયો ઓય બા. હા
બાપા તો આયા બાપા.
હમણાં
રાડે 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 એ તો
ખબર ના પડે તું બહુ બહુ મોટી હોશિયાર થઈ જઈશ તે.
હા બસ રાડે.
હા બોલ્યો.
આમ વાત કરવાનો શાંતિથી. અમાર બૈરા માણસ, તમને કોઈ સંબંધ વ્યવહારમાં
એલા
પણ તું હોભળતી જ છે ને આમાં
ખબર પડે ના.
હા, આ બોલે જબા બોલ્યા,
તો હું કહેવાય
હા, શું કે?
હું હે
જબા બોલ્યા.
કરો. તમે હગું કરો બે જણી.
ખબર બોલો.
હમ
આ પોચમો હગું તોડાય મારું.
હમ પાકું પાકું.
કરાવશું, હગું જ કરાવું, શાંતિ રાખ તારું. વાપરો
આ કાળિયાને પોચમું નહીં દસમું એ તૂટે તાણ હું
હા હા, બોલો નહીં, હું બોલો નહીં.
બાપા નક્કી કરો, નક્કી કરો.
વાપરો.
હા હા, બોલો.
વેવાય વેવણ વેવાય છો વેવણ. આપણે છે ને જો છોકરીના, અમે તો ગરીબ રહ્યું, એટલે અમે તમારી છોકરીને કોઈ આલી ના હકી.
હા હા, ના ના, નહીં જોતું, નહીં જોતું, ના જોતું, કશો વાંધો નહીં.
ઓતું ઓતું બોતું અમે ના આલી શકીએ.
મેલ ને ટોકર.
હા, ના ના, એ હું નહીં જોતું.
વાંધો નહીં, હેડો.
થઈ ગયું પાકું, થઈ ગયું પાકું.
હા, પાકું થઈ ગયું.
આ તો સોરી ના હોય તો મેકલી દે હંગાત.
કે તમે
હા, જોકા
હું કે વેવાય, હું કે એમ કહો ખાલી તમે કહો, તમારે બોલતા હોય ને તો કહો. હું મને બધું કાયદા કાનૂન ખબર છે, એમ તો થોડું એક ચોપડી ભણેલી છું હું. કોઈ
બોલ બોલ કા જબ્બા બોલ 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 કાયા.
ચમ ઓલ ઓલ કરો તમે?
એક કામ કરો બાપા, આવો અમે બેરું તો થયું છે, બીજું ટોકર મેળો તો બોબડું થઈ જાય.
હા, તું કોને વેરું વેરું કેસે લે?
હા, મારો એના મારો એના દોતો
કોને વેરું વેરું કેસે? હા,
ઓય જપકો હોય માર ખાધા વાળા ઘેર કોઈ છે એટલી ઓછી કરે છે.
દોત મો એના આ.
એટલે વાંધો નહીં, તો આપણે હગું ફાઇનલ.
હા, પાના આ આ આ
એ ડોશી બંધ કર આવું, તું પીપોળી બંધ કર. તમારે નેકારું છે કે નહીં નેકારું કે હેડો.
અમે તો જતા રહીએ. ડોશી આમ હેડ જે કહું છું તને કોઈ ખબર તું બંધ થા કે
આવો અને પોચમો હગું મારું તોડવડાવ્યું આજે.
હા, જોયો ના
લાફો મારો.
ડોશી ઊભી થાકો.
તું હેડ આવું ઘરમાં. હે તમે નીકળવાનું કરો.
હા એજી હું તો
આ હેડ ના કામડા પેલો
આ તો
તાણ હું એક
વેવાય ભરી હોય છે.
વેવણ છે, વેવણ છે કે વેવણ છે?
નહીં કરવું હગું બગું તમારું.
આ નેકા કના કામડા ધોકા ખાય કહું છું.
આવા કાર્યને હગું કોણ કરાવવા આવું?
એ આવજો.
વારીઓ વારીઓ ના કરો. ઓ વાહ, હમણાં એક આલે કોણ બટન.
ને કરવાનું કરો ને આવું. હમણાં આવું તું એ ઘરમાં જા.
આમ હેડ કા કહું છું.
આવજો.
વેવાય વેવણ, હું આ હે પાછી આપણે હકુ ફાઇનલ જ કરી.
હા હા બોલ.
અરે તમે લઈને નીકળો.
આવજો.
તું ઘરમાં જા.
ના આજુ ના આજુ.
હું જાજુ.
તાણ હું એક કલાકથી મંડળ કંટાળી ગયો, કંટાળી ગયો ઓનાથી. ના ના, તાણ હું આવો ને આવો હગો. પેલા તખાજીને ફોન કરીને ના કહી દેવું છે કે ભાઈ આવો હગો ના લાવતા આવું. તાણ.